આપનું?
દિનેશભાઈ ખેંગારભાઈ ગોહિલ, ગામ મેપર ઝાલા.
શું બનાવ બન્યો છે આપની?
બનાવમાં એવું હતું કે સાહેબ, કે હું લજેથી નીકળતો, ટંકારા જતો તો અહીંયા રવજીભાઈ ઓલાભાઈ રાણા અચાનક આવી ગયા અને અચાનક મારા ઉપર હુમલો કર્યો. એટલે 5 પોરે હુમલો કર્યો એટલે મને પાડી દીધો અને મને બે ટાંકા આવ્યા માથામાં. પછી એ લોકો વ્યા ગયા અહીંયાથી. પછી મેં એને પૂછ્યું પણ ઊભા ન રહ્યા, કાંઈ નીકળી ગયા અહીંયાથી.
બનાવ આપની ઉપર જીવલેણ હુમલો કરવાનું કારણ શું?
એમાં સાહેબ એવું હતું, હડમતિયા પાલનપુર લજે ચોકડીથી 5 કિલોમીટર થાય છે. જે તે સમયે અમે હડમતિયાનો મેળો કરતા હતા, બરાબર. 4-5 જણા વસંતભાઈ ચાવડા અમરેલીવાળા હતા. પછી એમાં એવું હતું કે અહીંયા ફોર વ્હીલની કે બધી સુવિધા બંધ હતી કે ભાઈ અંદર કોઈની એન્ટ્રી નહીં કરવાની. પણ આ ભાઈ કે મારે એન્ટ્રી કરવી જ પડે કે મારી ફોર વ્હીલની કે. એટલે મેં કીધું ભાઈ સાહેબને હું ન કહી શકું, અમારે ખુદની ગાડી બહાર રાખી હોય તો તમારી ગાડી ન જાય, તો હું તને જોઈ લઈશ કે. એટલે આપણે પાસે એનો ઓડિયો ને વિડીયો ને બધું પડ્યું છે.
ઓડિયો અને વિડીયોમાં શું આપને કહી રહ્યા હતા?
એ એમ કહે કે હું તને જોઈ લઈશ કે. આપણી પાસે ઓડિયો પડ્યો છે, બધું પડ્યું છે.
સ્ટાર્ટ.
એ કે તને મૂકવાનું થતું જ નથી, તને એકવાર એને મારવું એટલે મારું જ કે. તો મેં ભાઈ શું કારણ કે? તો મારી ફોર વ્હીલ અંદર કેમ ન જવા દે? ભાઈ મેં કીધું તારી ફોર વ્હીલ મારી ન જવા દે, તારી કેમ જવા દે? તો ના, તને કે મૂકવાનું થતું નથી, તને મારવું એટલે મારું અને તને પતાવી જ દેવાનો થાય પછી કેમ વાત છે કે હવે તને મૂકવાનું થતું નથી કે.
સ્ટાર્ટ.
એક રવજીભાઈ હતા અને બીજો એક ભાઈ હતો ને, એનું નામ મને આવડતું નથી, અજાણો જણો હતો. હું અહીંથી લજાઈથી જતો હતો, અચાનક પાઇપ સીધો જ મારી દીધો માથામાં, એટલે હું સીધો પડી ગયો. પછી હું ટંકારા હોસ્પિટલમાં દાખલ થઈ ગયો, એડમિટ થયો. પછી એડમિટ થયો એટલે સાહેબ કે હવે એક કામ કરજે કે હવે મોરબી એડમિટ થઈ ગયા કે. સારું સાહેબ, હાલો.